સ્કૂલેથી આવીએ કે કોલેજેથી, કામ પરથી આવીએ કે કોઈ ટ્રીપ ઉપરથી, ઘરે આવીને સૌથી પહેલી વ્યક્તિ જેને આપણે શોધતા હોઈએ એ વ્યક્તિ એટલે મા, મમ્મી. ઝંખું ફક્ત મા. મારા શબ્દોમાં મમ્મી સાથે કરેલી થોડી કાલી ઘેલી વાતો. ઝંખું ફક્ત મા. શાંતિની બે પળો ને આથમતા સૂર્યનું મીઠું અજવાળું છે. વહેતો શીતળ વાયુ, પણ હૈયે કેમ હજુ આગ અને અંધારું છે? ગોધૂલિક થયું ને દોડી પેલી નાની વાછરડી એની માને ભેટવા, ત્યાં તો કંઈક ફંફોસે છે મન મારા બાળપણને શોધવા. યાદ આવ્યો એ મીઠો ઠપકો અને વાલપની વાત, હૈયું ઠારતી આજે યાદ આવી મારી માત. પ્રેમ ભર્યું એ સ્મિત અને સદાય હસતો ચહેરો, કોમળ એનો સ્પર્શ જાણે રેતી ચૂમતી લહેરો. મીઠડી મારી માવડી કંઈક કડવા ઘૂંટ પીધા એણે, મારે કાજ દુનિયાભરના મેણા ખાઈ લીધા એણે. હસતી જ્યારે હું હસું અને હાલરડું ગાતી જ્યારે હું રડું, અને એ હાલરડામાં શું ગાય કે દીકરી તું એકલી નથી, હાલ તારી સાથે હું પણ. પરંતુ પકવાન કંઈક એવા જમાડતી જાણે અમૃતધાર, લૂંટાવતી જતી મારે માથે ખોબલે ને ધોબલે પ્યાર. કંઈક ખટકે છેક તને કે ક્યારેય નથી કરી મેં સુખી, પણ છતાંય દુઃખમાં માં મેં જોઈ તને હસમુખી. નામ તારું જ્યોતિ, નામ તારું જ્યોતિ જે મને હંમેશા જોઈતી. માં, માફી માંગુ છું એ અપમાનની તારા, જે મેં કંઈક ભૂલે કર્યા, સઘળા પાપ એકઠા થયા છે મારા. પણ આજે તારા પાલવ રૂપી પારણામાં પોઢવા દે. ઈશ્વર પાસે ઝંખું ફક્ત એટલું કે સ્મૃતિને આજ એનું બાળપણ પાછું દે. તું બની કૃષ્ણ બબ્બે માનો પ્રેમ લૂંટે છે, તું બની કૃષ્ણ બબ્બે માનો પ્રેમ લૂંટે, મને આ મમતારૂપી સાગરમાં એક વાર તો ડૂબવા દે. આજે આ કવિતા એક સ્પેશિયલ અવસર પર કહી રહી છું. આજે મારા મમ્મી જ્યોતિબાનો જન્મદિવસ છે. Happy birthday mamma.